તળાજા તાલુકાના અલંગ નજીક આવેલા મથાવડા ગામે વાડીમાં પાણી કાઢવા બાબતે માથાકૂટ સર્જાતા એક વ્યક્તિને ઈજા. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશન નીચે આવતા મથાવડા ગામમાં વાડીમાં પાણી કાઢવા બાબતે માથાકૂટ સર્જાઈ હતી, જે માથાકૂટમાં નાનુભાઈ નરસિંહભાઈ શિયાળ નામના વ્યક્તિને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સટી હોસ્પિટલ લાવવામાં આવ્યા, જ્યાં હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા બનાવ અંગેની નોંધ કરી કાર્યવાહી હાથ ધરાઈ છે.
ઓકે કાકા, પેલા આપનું નામ?
મુકેશભાઈ નાનજીભાઈ શિયાળ, મથાવડા. મારું રહેવાનું મથાવડા. અને એ મારા ફાધર પાણી વાળતા હતા, એ મોટર બંધ કરવા જતા અને પાણીની ના પાડતા તોય છતાં બળ જબરજસ્તી નાથી પાણી લઈ જતા અને મારા ફાધરને કવાડીથી અને સોટીથી મારીને પછી અમને ફોન કર્યો કે તમારા ફાધરને અહીંથી લઈ જાઓ કે, અને એવી રીતે અમને દબાવણી કરતા તોય કે અમારો સંબંધ બગાડશે ને એવી રીતે અમને દબાવણી કરી અને તોય અમને છતાં એમ હોસ્પિટલે લઈ જવા કે ન લઈ જવા એવું કાંઈ નહીં. અને મારીને નળીમાં આમ નાખી દીધા, બે પગનું ફ્રેક્ચર કરી નાખ્યું. કાપવા મારી નાખવાની ગણતરીથી જ તે આવી રીતે પ્રયોગ કર્યો અને પછી અમને ફોન કર્યો. બસ બે જણા, બાપ દીકરો બે, કાનજીભાઈ સાતાભાઈ અને કરણભાઈ કાનજીભાઈ.
કેટલા જણા હતા? અગાઉ કાંઈ માથાકૂટ થયેલી આ બાબતે?
અગાઉ અગાઉ માથાકૂટ એ કે અમે નહેરનું પાણી અમારી વાડીમાંથી ધોરિયો જતો હતો, એને એની છતાં ના પાડતા છતાં તોય તે અને નાથી બળ જબરદસ્તી પાણી લઈ જતા. એ માથાકૂટ, બસ બીજી કોઈ માથાકૂટ નહીં.
આના વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, પોલીસ ફરિયાદ એની વિશે અમે નથી કરી. અત્યારે આ મારા થઈ એના હિસાબે અમે પોલીસ ફરિયાદ અમારે કરવી છે.
સારવાર માટે ક્યાં લાવ્યા છે તમે?
સારવાર માટે એમ પહેલાં તળાજા લઈ ગયા, પછી અત્યારે અહીંયા ભાવનગર લાવ્યા.